નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં છેલ્લા 12 દિવસમાં રસ્તે ચાલતા અને વાહન ચલાવતા નાગરિકોના હાથમાંથી મોબાઈલ ફોન અને પર્સ ઝૂંટવીને બાઇક પર ભાગી જનારા ગુનાઓ આચરનારા ત્રણ રીઢા આરોપીને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે અને ચીલ ઝડપના આઠ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. વડોદરામાં મોબાઈલ સ્નેચિંગ ગુનાઓના ભેદ ઉકેલવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સીસીટીવી ફૂટેજ, ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ હાથ ધરી હતી. આરોપીએ મોટે ભાગે વડોદરા શહેરના પૂર્વ વિસ્તારોને ટાર્ગેટ કર્યા હોવાનું જણાવતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ વિસ્તારોમાં સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. આ દરમિયાન બાતમીના આધારે શક્તિવુડાની એપીએમસી માર્કેટ તરફ જતા કાચા રોડ પર નજર રાખી હતી, જ્યાં ત્રણ શંકાસ્પદ ઈસમો બાઇક પર જોવા મળ્યા હતા. પોલીસને જોઈ આરોપીઓ નાસવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમને ઝડપી લીધા હતા. આરોપીઓ પાસેથી આઠ મોબાઈલ ફોન મળી આવ્યા છે. પૂછપરછમાં આરોપીએ જણાવ્યું હતું કે તેમને વડોદરા શહેરના વિવિધ વિસ્તારોમાં રાત્રે રસ્તે ચાલતા અને ટુ વ્હીલર પર જતા લોકોના મોબાઈલ ફોન ઝૂંટવ્યા હતા. આરોપી દ્વારા આચરવામાં આવેલ ગુનાઓની ખાતરી કરતા વડોદરા શહેરના કપુરાઈ, મકરપુરા, પાણીગેટ, સયાજીગંજ અને હરણી પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા ગુનાનો ભેદ ઉકેલાયો છે. પોલીસે નરેશ વિઠ્ઠલભાઈ વાદી, અર્જુન રાજુભાઈ મારવાડી અને સંજય મેલાભાઈ વાદીને ઝડપી તપાસ શરૂ કરી હતી. Bureau report, Jan Arpan News. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.